હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 વિષય ગણિત ગમ્મતની અંદર 13મું ચેપ્ટર ગુણાકાર અને ભાગાકારની રીતો, જેના ભાગ 1ની સરસ મજાની સમજૂતી અને મહાવરાનું સોલ્યુશન કરવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો 13મું ચેપ્ટર છે ગુણાકાર અને ભાગાકારની રીતો. મણિરત્નમ ખજાનચી. મિત્રો, જે પૈસાની હિસાબ રાખે, બરાબર, રૂપિયાનો જે હિસાબ રાખે એને કહેવાય ખજાનચી. તો મણિરત્નમ ખજાનચી છે. તો મણિરત્નમ એ રાજા જયનનો ખજાનચી છે. કયા રાજાનો છે? તો રાજા જયનનો ખજાનચી કોણ? જે પૈસાનો હિસાબ કિતાબ રાખતો એને કોણ કહેવાય? ખજાનચી. તેનું નામ છે મણિરત્નમ. રાજા માટે કાર્ય કરતા તમામ લોકોના પગારનો હિસાબ રાખવાનું તેમનું કામ છે, બરાબર. તો નીચેનું કોષ્ટક એ દરેક વ્યક્તિને દરરોજનો કેટલો પગાર મળે છે તે દર્શાવે છે. મિત્રો, કોષ્ટક જોતા પહેલા ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ છે કે ધોરણ 5ના સર તમામ વિષયના વિડીયો લેક્ચર અમારે જોવા હોય તો ક્યાંથી મળશે? તો ભાઈ, Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી, ગણિત, ગુજરાતી અહીં આસપાસ હશે, ઇંગ્લિશ, હિન્દીના વિડીયો જોઈ શકશો. ચાલો તો જોઈએ વ્યક્તિ એનો દૈનિક એટલે દરરોજનો પગાર, દરરોજનો પગાર તો જોઈએ આપણે. ચાલો તો શું છે પગાર? મંત્રીનો 195 રૂપિયા, ઘોડે સવાર 76 રૂપિયા અને રસોઈયો 65 રૂપિયા. જો આ શું છે વિદ્યાર્થી મિત્રો? રાજા જયનનો ખજાનચી, જેનું નામ છે મણિરત્નમ. જો હિસાબ રાખે દેખાણું. ચાલો, મણિરત્નમ રસોઈયાના જાન્યુઆરી મહિનાના પગારની ગણતરી કરવા ઈચ્છે છે. તો એણે લખ્યું, તો રસોઈયાનો પગાર કેટલો છે? 65 રૂપિયા. તો 60 વત્તા 5 65. વિદ્યાર્થી મિત્રો, આવી ગણતરી આપણે અગાઉના ધોરણમાં આવી ગઈ છે. જાન્યુઆરી મહિનામાં દિવસ કેટલા હોય? 31. તો 30 વત્તા 1.
હવે એણે બુદ્ધિ વાપરી, જો 60 અને 30નો ગુણાકાર કર્યો, બરાબર? તો કેટલા થયા? 1800 રૂપિયા થયા. પછી આ લાઈનમાં કોણ આવે છે? 30. આ લાઈનમાં 5, તો 30નો 5 સાથે ગુણાકાર કર્યો તો 150 થયા. હવે આ લાઈનમાં કોણ છે? 1. ઉપરની લાઈનમાં 60, તો 60ની 1 વડે ગુણ્યા તો 60. આ લાઈનમાં 1 છે ને ઉપરથી 5 છે એટલે 5 ને 1 સાથે ગુણ્યા એટલે 5. તો 1800 વત્તા 150 વત્તા 60 વત્તા 5 એટલે કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? આપણે ગણતરી કરવાની છે. 1800 2010 એટલે 2015 રૂપિયા થશે. કેટલા થશે? 2015 રૂપિયા થશે. કઈ રીતે મિત્રો તમને ફરીથી સમજાવું. જો આપણે અહીંયા એક કલર લઈ લઈએ કોઈ પણ. 65 રૂપિયા છે ને, એટલે 60 વત્તા 5 65, બરાબર? આમ ખાના દોર દેવાના. પછી દિવસ કેટલા છે? 31. 30 ને 1 31. હવે આ ખાનામાં કોણ આવે છે? તો અહીંથી 60 આવશે ને અહીંથી 30 આવશે, તો 30 ગુણ્યા 60 કરવાના. તો 6 તેરી 18, 1 0 અને બીજું 0 એટલે 1800 થઈ ગયા. ચાલો હવે કલર બદલી દો એટલે તમને વધારે આઈડિયા આવશે. આ ખાનામાંથી કોણ આવ્યું? ઉપરથી 5. આ આડી લાઈન છે ને, તો આડી લાઈનનું ખાનું ચલાવવા આવવાનું. તો કોણ છે? 30. આ કોણ છે? 5. 3 પંચાને 15, પાછળ 1 0, 150. રેડી? હજી તમે જુઓ મજા આવશે. ચલો આ લાઈનમાં કોણ છે? તો કે 1. આ લાઈનમાં તો કે 60. આ બે ભેગું થશે ને એ લખવાનું. તો 1 ગુણ્યા 60 કે 60 ગુણ્યા 1 એટલે 60 રૂપિયા થઈ ગયા. હજી આપણે બાકી છે. આ લાઈનમાં કોણ છે? 1. આ લાઈનમાં કોણ છે? 5. 5 ગુણ્યા 1 એટલે 5 રૂપિયા. તો હવે શું કરવાનું? 1800 વત્તા 150 વત્તા 60 વત્તા 5, 5ના 5, 6 ને 5 11નો એકડો, વધાવી 1, 8 ને 1 9 ને 1 10 ની 0, વધાવી 1 1 ને 1 2 થઈ ગયા 2015. જોવાનું મિત્રો, એકમના અંક નીચે એકમનો, દશકના અંક નીચે દશકનો, 100ના અંક નીચે 100 અને હજારની નીચે 1000. આવી રીતે ખાસ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, બરાબર? હવે આવે છે મણિરત્નમની પુત્રી બેલા ગુણાકારની બીજી રીત શીખી હતી. તેણે આ પ્રમાણે લખ્યું અને તેના ભાઈ ભાનુને તે બતાવ્યું. એણે બીજી રીત લખી હતી. અક્કા તે આ કેવી રીતે કર્યું? શું કે છે? અક્કા તે આ કેવી રીતે કર્યું? ચલો આપણે 65નો 31 સાથેનો ગુણાકાર બે પગલામાં કરી શકીએ. આપણે જાણીએ છીએ કે 31 એટલે 30 વત્તા 1. આથી પહેલા આપણે 65નો 1 સાથે અને ત્યાર પછી 30 સાથે ગુણાકાર કરીશું. જો આ 65 છે એનો પહેલા આપણે એક સાથે ગુણાકાર કર્યો, એટલે 65 ને એક સાથે ગુણો એટલે 65 એકુ 65. પછી આ 65 નો 3 સાથે, તો મિત્રો 3 કેમ નથી લખ્યું, અહીંયા 30 કેમ લખ્યું? તો 3 છે એ દશક છે, બરાબર? અહીંયા એકમમાં કશું નથી એટલે ત્યાં શું આવશે? 0, કારણ કે દશકનો અંક છે. તો 65 ગુણ્યા 30 એટલે 1950. હવે આ બેનો સરવાળો કરીશું તો 2015 થશે. આ બીજી રીત છે, બરાબર? ઘણા મિત્રોને એ રીત ન આવડતી હોય, કાંઈ ટેન્શન ન લેવું મિત્રો, બરાબર? ઘણા આમ લખતા હોય એકમ દશકની 0, 3 પંચા 15 નો પાંચડો વધાવી 1, 3 છીકે 18, 18 ને 1 19, બરાબર? એકનો વાર આવ્યો, 1 પંચુ 5 અને 1 6 6, 5 ના 5, 6 5 11 નો એકડો વધાવી 1, 9 ને 1 10 ની 0 વધાવી 1, 1 ને 1 2, બરાબર? આપણે તમ તારા રીત આવડે છે, કાંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું નથી. હવે ભાનુએ એક મંત્રીના જાન્યુઆરી મહિનાના પગારની ગણતરી કરવા પ્રયત્ન કર્યો. તેણે 195 નો 31 સાથે ગુણાકાર કર્યો. તો પેલા એને 195 નો કોની સાથે ગુણાકાર કર્યો? 1 સાથે. તો 195 ગુણ્યા 1. પછી એને 195 નો કોની સાથે ગુણાકાર કર્યો? તો કે 30 સાથે ગુણાકાર કર્યો. કોની સાથે ગુણાકાર કર્યો? 30 સાથે. તો કેટલા આવશે? 5 8 5 0, બરાબર? 30 થી ગુણવા માટે મેં સૌપ્રથમ અહીં 0 લખ્યું, ત્યાર પછી મારે માત્ર 3 વડે જ ગુણાકાર કરવો પડશે, કારણ કે એકમ દશકની શું કરી નાખી? 0. તો 195 ને 3 વડે ગુણી નાખવાના. 3 પંચા 15 નો પાંચડો વધાવી 1, 9 તેરી 27 ને 1 28 નો આઠડો વધાવી 2, 3 એકા 3 ને 2 5, બરાબર? હવે 30 માંથી મીંડું હોય તો અહીંયા પણ મીંડું થઈ જશે, બરાબર? એટલે મીંડું એને પહેલેથી લખી રાખ્યું. એટલે મિત્રો હવે બેનો સરવાળો કરો. 5 વત્તા 0 5, 9 ને 5 14 નો ચોગડો વધાવી 1, 1 ને 1 2 ને 8 20, 0 વધાવી 2, સોરી આ 10 ની 0 વધાવી 1, 5 ને 1 6, 6045 આવશે. ચલો હવે તમારે મહાવરો, આ સંખ્યાઓનો ગુણાકાર કરવા માટે બેલાની રીતનો ઉપયોગ કરવાનો છે, બરાબર? એમની જે દીકરી છે ને બેલા, એમણે જે ઉપયોગ કર્યો ને એ કરવાનો છે. 32 ગુણ્યા 46, 67 ગુણ્યા 18. ચાલો તો 32 ગુણ્યા 46, તો પેલા 32 ને કેટલા વડે ગુણી નાખ્યા? 6 વડે, તો 192. હવે 32 ને કેટલા વડે ગુણવાના? 40 વડે. તો 32 ને 40 વડે ગુણશો મિત્રો એટલે 1280 આવશે. પછી સરવાળો 2 વત્તા 0 2, 9 ને 8 17 નો સાતડો વધાવી 1, 1 ને 1 2 2 4, 1 ના 1, 1472.
અહીંયા 67 ગુણ્યા 18, તો પેલા 67 ને કેટલા વડે ગુણવાના? 8 વડે. તો 67 ને 8 વડે ગુણશો તો 536 આવશે. પછી 67 ને કેટલા વડે ગુણવાના? એક તો ખરો જ, પણ પાછળ એકમ દશકની 0, એટલે 10 વડે ગુણવાના, 670. હવે સરવાળો 6 વત્તા 0 6, 7 ને 3 10 ની 0 વધાવી 1, 5 ને 1 6 6 12, 1206. ચાલો, તમારી નોટબુકમાં બેલાની રીતનો ઉપયોગ કરી ગુણાકાર કરવાના છે. એ બી 47 ગુણ્યા 19, કાંઈ વાંધો નહીં. ચાલો આપણે ગણીએ 47 ગુણ્યા 19. તો પેલા આપણે 47 નો કોની સાથે ગુણાકાર કરશું? 9 સાથે. તો મિત્રો જવાબ આવશે 423. પછી આપણે 47 નો કોની સાથે ગુણાકાર કરીશું? 1 સાથે, પણ પાછળ શૂન્ય થઈ જશે એટલે 10, એટલે 470. હવે સરવાળો 3 વત્તા 3, 2 ને 7 9, 4 ને 4 8, 893. રેડી? આ એ દાખલો થઈ ગયો. ચાલો બી દાખલો, 188 ગુણ્યા 91, 188 ગુણ્યા 91. તો પહેલા આપણે શું કરશું? 188 નો 1 સાથે ગુણાકાર કરી નાખશું. તો કોઈ પણ સંખ્યાને 1 વડે ગુણો તો જવાબ એનો રહેશે. પછી 188 ને 9 સાથે, પણ પાછળ શૂન્ય છે એકમ દશકનું, એટલે શૂન્ય. તો કેટલા આવશે? 16,920. પછી બેનો સરવાળો કરી નાખવાનો, 8 વત્તા 0 8, 8 ને 2 10 ની 0 વધાવી 1, 1 ને 1 2 9, 11 નો એકડો વધાવી 1, 6 ને 1 7, 1 ના 1, 17,108. ચાલો ત્યાર પછી સી રકમ લઈ લઈએ. કલર બદલી નાખવો છે? ઓકે. ચાલો 63 ગુણ્યા 57, 63 ગુણ્યા 57. તો પેલા 63 નો કોની સાથે ગુણાકાર કરીશું? 7 સાથે. તો 63 છે એનો 7 સાથે ગુણાકાર કરતા 441 આવશે. પછી 63 નો કોની સાથે ગુણાકાર કરશું? 5, પણ એકમ દશકની 0 એટલે કે 50 થશે. 50 ને 7 57 તો જ થાય ને. તો કેટલા આવશે મિત્રો? 3150. 1 1 1, 4 ને 5 9, 4 ને 1 5, 3 ના 3, 3591. ચાલો ડી. મિત્રો આમાં પણ તમારે સાઈડમાં ગુણાકાર તો એકવાર કરવો જ પડે, બરોબર? 63 ગુણ્યા 5 એવી રીતે કરવો જ પડે. 225 ગુણ્યા 22, 225 ગુણ્યા 22. ચાલો 225 ને પેલા કેટલા વડે ગુણીશું? 2 વડે, તો 450 થશે.
બરાબર? પછી 225 ને કેટલા વડે ગુણીશું? 20 વડે, મીન્સ કે આગળના અંક સાથે, તો 450. વાહી મીંડું કરો સરવાળો, 0 5 વત્તા 5, 4 ને 5 9, 4 ના 4, 4950, 4950. જો આપણે મિત્રો કઈ રીત અપનાવવાની છે, મેં તમને જે સમજાવી ને એ રીત અપનાવવાની છે. ક્યાં ગઈ આ રીત? જૂની જાણીતી ક્યાં ગઈ આ રીત? સોરી, આ જે રીત હતી ને આપણે એકમ દશકની શૂન્ય મૂકી, પેલા એકમના અંક વડે ગુણવાનું, પછી દશક, સોરી દશકના અંક વડે ગુણવાનું, પછી એકમના અંક વડે, એવી રીતે આપણે જે કરીએ છીએ, અથવા એકમના અંક વડે પછી દશકના અંક વડે, તમને જેમ મજા આવે એમ, બરાબર? હા, તો બે એ રીત તમને વધારે ઈઝી પડશે. ચલો 360 ગુણ્યા 12, 360 ગુણ્યા 12, તો 360 ને પેલા કેટલા વડે ગુણવાના? 2 વડે. તો 360 ને 2 વડે ગુણો તો 720 થાય. પછી 360 ને કેટલા વડે? 1, 1 એટલે એની પાછળ એક અંક છે એટલે 10 વડે. તો મિત્રો કેટલા થશે? 3600. 0 વત્તા 0, 2 વત્તા 0 2, 7 ને 6 13 નો તગડો, વધાવી 1, 3 ને 1 4. ચાલો એફ રકમ 163 ગુણ્યા 42, 163 ગુણ્યા 42. તો 163 ને પહેલા 2 વડે ગુણવાના, તો 163 ને 2 વડે ગુણો એટલે 326 થશે. પછી 163 ને કેટલા વડે? 4 વડે, પણ એની પાછળ એક અંક છે એટલે 0, કારણ કે દશકના સ્થાને છે ને, એટલે 6520 થશે, બરાબર? ચાલો 6 2 2 4, 3 ને 5 8, 6 ના 6, અથવા તો તમે ગુણી શકો જો 4 તેરી 12 નો બગડો વધાવી 1, જો એકમ દશકની 0. જો આ દાખલો ફરીથી બતાવો, બરોબર? 163 ગુણ્યા 42, 163 ગુણ્યા 42, પેલા 2 વડે ગુણવાના છે, 163 ને 2 વડે, બરોબર? જો 2 તેરી 6, 2 6 12 નો બગડો વધાવી 1, 2 એકુ 2 ને 1 3, થઈ ગયા 326. ઓકે, હવે કોનો વારો આવ્યો? 163 ને કોના વડે ગુણવાના? 40 વડે. તો જો 4 વડે, તો પાછળ દશક, આ દશકના સ્થાને છે એટલે એકમ દશકની 0, 4 તેરી 12 નો બગડો વધાવી 1, 4 6 24 ને 1 25 નો પાંચડો વધાવી 2, 4 એકા 4, 4 ને 2 6 થઈ ગયું. આ રીતે 6 ના 6, 2 ને 2 4, 5 ને 3 8, 6 ના 6 થઈ ગયું. એટલે આ રીતે પણ તમે ગણી શકો છો. ચાલો શાંતારામ એક ખાસ રસોઈયો છે. શાંતારામ એક એવો ખાસ રસોઈયો છે કે તે માત્ર પાર્ટી કે તહેવારના દિવસે જ આવે છે. ગયા વર્ષે તેને માત્ર 28 દિવસ જ બોલાવવામાં આવ્યો હતો. બરાબર, પાર્ટી હોય ને ત્યારે જ આવે કે ખાસ તહેવાર હોય તો જ આવે. તેને પ્રતિદિન 165 રૂપિયા ચૂકવવામાં આવે છે. તે બધા મળીને તેને કુલ કેટલા રૂપિયા મળ્યા હશે તે શોધો. બરાબર, પ્રતિદિન કેટલા? 165 મળ્યા હશે તે આપણે શોધવાના છે. તો વિદ્યાર્થી મિત્રો ગોતી લઈએ. ચાલો, કેટલો સમય આવે છે? 165 રૂપિયા. કેટલા દિવસ? 28. તો પહેલા આપણે 165 નો કોના વડે ગુણાકાર કરવાનો? 8 સાથે. બરાબર, તો 8 પંચા 40 ની 0 વધાવી 4, 8 6 48, 48 ને 4 52 નો બગડો વધાવી 5, 8 એકુ 8, 8 ને 5 13. હવે 165 નો આપણે કોની સાથે ગુણાકાર કરીશું? 20 સાથે. બરાબર, એટલે કે 2 સાથે. ચાલો, પાછળ એકમ દશકની 0, 2 પંચા 10 ની 0 વધાવી 1, 2 6 12 ને 1 13 નો તગડો વધાવી 1, 2 એકુ 2 ને 1 3, 0 0, 2 વત્તા 0 એટલે 2, 3 ને 3 6, 3 ને 1 4, 4620 રૂપિયા. હાલો, જો તેને આખું વર્ષ બોલાવવામાં આવે તો તેનો પગાર કેટલો થશે? આખું વર્ષ એટલે 365 દિવસ. બરોબર, એક વર્ષના દિવસ કેટલા? 365. તો પેલા મિત્રો 5 વડે 165 ને 5 વડે પચું પચું 25 નો પાંચડો વધાવી 2, 5 6 30, 30 ને 2 32 નો બગડો વધાવી 3, 5 એકુ 5 ને 3 8, એટલે 825 થઈ ગયા અહીંયા. ઓકે, હવે કલર બદલી નાખું. ચલો, 165 ને 60 વડે તો 6 ની પાછળ 6 એકમના અંકે છે ને, દશકના અંકે, તો એકમની 0. રેડી? હવે 6 નો વારો, 6 પંચા 30 ની 0 વધાવી 3, છાંયે છાંયે 36 ને 3 39 નો નવડો વધાવી 3, 6 એકુ 6 ને 3 9. રેડી? 9900. હવે 165 ને 300 વડે ગુણી દીધા, કારણ કે 3 કેમ? કારણ કે 100ના સ્થાને છે એટલે પાછળ બે શૂન્ય આવશે. હવે એનો સરવાળો કરવાનો છે મિત્રો. 5 વત્તા 0 0 0 5, 2 વત્તા 0 0 એટલે 2, 8 વત્તા 9 એટલે 17, 17 ને 5 કેટલા થાય? 22 નો બગડો.
વધાવી 2, 2 ને 9, સોરી 9 ને 9 18 ને 2 20 ની 0 વધાવી 2, 4 ને 2 6, 60,225 રૂપિયા પગાર થશે. હવે મંત્રી તથા ઘોડે સવારનો એક વર્ષનો પગાર શોધવાનો છે. કોનો કોનો? મંત્રી અને આપણે ઘોડે સવાર જે છે, બરાબર, તો એનો એક વર્ષનો પગાર ગોતવાનો છે. તો કાંઈ વાંધો નહીં, ચાલો વિદ્યાર્થી મિત્રો તૈયાર જ છીએ આપણે, બરાબર. પેલા કોનો ગોતી લઈએ? મંત્રીનો ગોતી લઈએ, બરાબર. મંત્રીનો એક દિવસનો કેટલો છે? 195 રૂપિયા. તો એવા 365 દિવસ છે. રેડી? તો પેલા 195 ને કેટલા વડે ગુણીશું? 5 વડે. ચલો 25 25 25 નો પાંચડો વધાવી 2. હવે 9 પંચા 5 નવા 45 ને 2 47 નો સાતડો વધાવી 4, 5 એકુ 5 ને 4 9, 975 થયો. રંગ બદલી નાખીએ. હવે 6 નો વારો. જો 6 ને બધા સાથે ફરીથી ગુણવાના. 6 પંચા, સોરી દશકના સ્થાને છે ને એકમની 0, 6 પંચા 30 નું 0 વધાવી 3. હવે જૂની વદા નહીં ગણવાની, આ ગણવાની. 30, 6 નવા બોલો બોલો 54, 54 ને 3 57 નો સાતડો વધાવી 5, 6 એકા 6, 6 ને 5 11. હાલો હવે કોનો વારો આવ્યો? 3 નો. સોરી અહીંયા એક બાકી રહી ગયું ને, હું 195 ગુણ્યા 60. હવે 195 ગુણ્યા 300 કરવાના. રેડી? 3 પાછળ કેટલા આંકડા છે? 2, એટલે 2 મીંડા એમનેમ. 3 પંચા 15 નો પાંચડો વધાવી 1, આ નવી ગણવાની. 3 નવા 27 ને 1 28 નો આઠડો વધાવી 2, 3 એકા 3 ને 2 5. કરો સરવાળો. 5 ના 5, 7 ના 7, ચાલો 9 ને 7 16, 16 ને 5 21, 21 નો એકડો વધાવી 2, 8 ને 2 10 ને 1 11 નો એકડો વધાવી 1, 1 ને 1 2 ને 5 7, 71,175 મંત્રીનો પગાર હોય. 71,175 મંત્રીનો. ઘોડે સવારનો ગોતવાનો છે ને બાકી. હાલો હવે કોને ગોતીએ? ઘોડે સવાર. કાંઈ વાંધો નહીં, ઘોડે સવારે ભલે આવતો, બરાબર. કેટલા છે એનો એક દિવસનો? 76 રૂપિયા છે ને, તેવા 365 દિવસ થાય. તો પેલા 76 ને 5 વડે ગુણવાના, પછી 76 ને 60 વડે, પછી 76 ને 300 વડે. ચાલો 5 6 30 ની 0 વધાવી 3, 5 સત્તા 35 ને 3 38, 380 થઈ ગયા. રંગ બદલી નાખો. ચાલો હવે કોનો વાર આવ્યો? 6નો. તો 6ની પાછળ એક અંક છે એટલે એક શૂન્ય મૂકી દીધું. ચલો છાંયે છાંયે 36, છગડો વધાવી 3, 6 સત્તા 42 ને 3 45. ફરી પાછું બદલી નાખો કલર. 3ની પાછળ બે આંકડા છે એટલે 2 0, 3 6 18નો આઠડો વધાવી 1, 3 સત્તા 21 ને 1 22. કરો 0, 6 ને 8 14નો ચોકડો વધાવી 1, 4 ને 5 9, 9 ને 8 17નો સાતડો વધાવી 1, 4 ને 1 5 ને 2 7, 2 ના 2, 27,740. ઘોડે સવારનો 27,740. ચાલો રેડી. તો અહીંયા સુધીનું મિત્રો આપણે માહિતી મેળવી. તો ખાસ આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો, વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, જેથી આપણે વધુ ને વધુ આવા દાખલાઓ છે એ તમને શીખવાડી શકીએ. બરાબર? તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.